તમે જે JCB MACHINE જોઈ રહ્યા છો, JCB 3DX, આ મશીન વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ક્લીન આખું ચોખ્ખું રઘુભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને JCB મશીનની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, Facebook page follow કરો. JCB 3DX machine વેચવાનું છે રઘુભાઈને. મોડલની વાત કરું તો 2013ના મોડલનું આ JCB machine. મશીનની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ટ્રાન્સમિશન ગેર 90% અને મશીનમાં ક્યાંય પણ વેલ્ડિંગ પણ જોવા નહીં મળે. અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી તેવું રઘુભાઈનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ JCB machine રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો આખું મશીન. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો રઘુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, વેચાઈ જશે મશીન તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયરની વાત કરું તો ટાયર નવા નાખેલા છે, મોટા ટાયર 70% અને આગળના ટાયર પણ નવા રિમોટ કરાવેલા છે. હાઇડ્રોલિક પંપ નવો નાખવામાં આવેલો છે અને ટોટલ વસ્તુની જવાબદારી, વીમો, પાર્સિંગ ટેક્સ ચાલુ જોવા મળશે. ઓરિજિનલ અત્યારે કન્ડિશન આખું, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ JCB મશીનની અંદાજિત કિંમત 13,50,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર રઘુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ મશીન લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને સાગવાડી ગામે જોવા મળશે. મશીન લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે રઘુભાઈના. 95126વાળા નંબર પર ફોન કરી JCB machine લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.